કલ ઝોન 7 એલસીબી સ્ક્વોડ દ્વારા એક આરોપી, જેના નામ એ નરેશ બિશ્નોઈ છે, એની ધરપકડ કરવામાં આવી હતી. એ લગભગ 12:30, સોરી, 2:30 વાગે વાસના બરફની ફેક્ટરીની સામે રાજયશ બિલ્ડિંગની આગળ જાહેરમાં બાતમી આધારે એમની ધરપકડ કરવામાં આવી હતી. આ આરોપીની ઉંમર 24 વર્ષ છે અને આ જાલોર જિલ્લા, રાજસ્થાનનો આરોપી છે. આ ડ્રગ્સ રાજસ્થાનમાંથી લાવેલો હતો અને એના ગુનાહિત ઇતિહાસ પણ છે. બે પ્રોહિબિશનનો કેસ એમને ઉપર દાખલ છે થરાદ, બનાસકાંઠામાં, જેમાં આ વોન્ટેડ છે અને એક કેસ પણ થરા ગામમાં છે પ્રોહિબિશન. આ બધી સપ્લાયરની જાણકારીમાં એક રમેશ જાટ કરીને છે, એમનું નામ સામે આવ્યો છે અને બાકી બધા કોને આ સપ્લાય કરવાનું હતું અને શું એમો છે, બાકી આ તપાસનો વિષય છે, તપાસમાં આવે છે. ડ્રગ્સની ખબર નથી, પણ પ્રોહિબિશનનો કેસ છે તો દારૂનો હેરફેર કરે છે રાજસ્થાનમાંથી.